દેવાય ડાયરેક્ટ. હા,
હાલો ધજાના દર્શન બસ. આજના લાઈવ દર્શન ધજાના.
બધાના દર્શન કરાવાય. આમ કરાય, ખાડા કાઢવાના. લેવું અહીંયા મૂકી દેવા, અહીંયા મૂકવા છે.
ચાલો મિત્રો, તો બગદાણા આવી ગયા છે અને આજના લાઈવ દર્શન મંદિરના અત્યારે ગેટે છે. ધીમે ધીમે આપણે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાવી મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો. સીતારામ. ચાલો તો ધીમે ધીમે જઈશું અંદર અને બાપાના દર્શન કરાવીશું. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. ચાલો ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. સામે ગાંધી મંદિર જોઈ રહ્યા છો તમે. ફટાકડા લોક બાપા સીતારામભાઈ. હા, થોડુંક જમવાનું લેટ થઈ ગયું હતું એટલા માટે થોડુંક લેટ છે મિત્રો. ચાલો તો મંદિર આવી ગયા છે મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો તો અત્યારે મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. પછી અહીંયાથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, પછી અહીંથી સમાધિ મંદિર અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. પૂંજારી હજી હમણાં જ મિત્ર મળ્યા રસ્તામાં, ક્યાંક જમવા માટે ગયા હશે શાયદ, તો રસ્તામાં હમણાં જ મળ્યા ભાઈ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે. બધા મિત્રો ઝડપથી જોડાઈ જાય લાઈવમાં, પછી આપણે ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. નવા મિત્રો જોડાઈ ગયા તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના નવા નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકે છે ચેનલમાં મિત્રો. ઓમ અસ્મિતા બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ઘણા બધા લાઈવમાં જોડાઈ જશે, તો આપણે વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત દસથી પંદર મિનિટમાં આખા મંદિરના મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો તો
જય સિયારામ. હવે જે ભાઈનો પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે બધાને અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ગાંધી મંદિરના લાઈવ દર્શન. હવે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
બાપા સીતારામ.
તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. અહીંયાથી આપણે પછી ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ઘણા બધા નવા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન બાપાના કરીએ છીએ મિત્રો, તો તમને દર્શન થઈ શકે મિત્રો. અને બાપાના નવા નવા સ્ટેટસ અને નવા નવા વીડિયો પણ મૂકીએ છીએ બાપાના. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ધીમે ધીમે હવે આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આ છે સમાધિ મંદિર મિત્રો, તમે જોઈ શકો સમાધિ મંદિર ચારે બાજુથી આપણે રાઉન્ડ ફરવી ભાઈ. આ બાજુ તમે જોઈ શકો મંદિર છે, આ બાજુ સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. હેઠળનું ટ્રાફિક જોઈ શકો છો, આ પાછળની બાજુ જોઈ શકો છો મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવ્યું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા નવા વીડિયો અને નવા નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે જોઈ શકો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન ધીમે ધીમે તરફ જઈએ, સાવ નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. આજે લેટ છે લાઈવમાં. અહીંથી મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત આપણે તમારી દસ મિનિટ લઈશું અને દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન. બાપાને શ્રીફળ માન્યું છે, વાંધો નહીં મિત્રો, આવે ત્યારે વધારી દેજો. સનાતન ધર્મ, બાપા સીતારામ, જય શ્રી રામભાઈ. સનાતન ધર્મને તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના મિત્રો.
આ છે ધ્યાન મંદિર. નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઇક પણ કરી દેજો, કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના સાવ નજીકથી લાઈવ દર્શન મિત્રો. આ છે ધ્યાન મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
હા હા, એમ પાંચ તો એમને એમ થાય છે હજી એની.
સાવ નજીકથી લાઈવ દર્શન. સંગમભાઈ, બાપા સીતારામ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અહીંયા વડમાં તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન બધું જ બતાવશે મિત્રો. રોહિતભાઈ, બાપા સીતારામભાઈ, આમાં ધ્યાનથી જોઈશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે. અને નવા મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. અહીં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું અને બાપાને દાઢી બધું જ વ્યવસ્થિત જોવા મળશે.
ભાઈ લાઈન પર છે.
મધુસ કિચન, બાપા સીતારામ મધુભાઈ, જય શ્રી રામ. ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે, તો તેમને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
काय दिसतंय तुम्हाला? काय दिसतंय काय झाडात? तुला झाडात काय दिसतंय?
पाऊस
हे झाड झाडમાં काय દેખાય
સંગમભાઈ, બાબા સીતારામ.
नाही.
दिसतंय?
ते दोन्ही रेड कलरचे.
रेड मध्ये ना तोंड दिसत.
ચાલો મિત્રો, તો આગળ
ते बोलले ते बघ ना याच्या.
કૃપાલ સિંહ, બાપા સીતારામભાઈ.
दोन डोळे, नाक.
આ બાપાનું વૃક્ષ છે મિત્ર, જેમાં બાપાના દર્શન થાય છે.
आणि हे दोन रेड कलरचे.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ. कृपाल सिंह, ये बापा का वृक्ष है जिसमें आपको बापा का दर्शन होता है। જય બજરંગદાસ બાપા, જય શ્રી રામ મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે રવિવાર છે, મૂર્તિના દર્શન કરાવશો મિત્રો. આપણે ગુરુવાર જ કર્યા હતા હજી, એટલે ગમે એક દિવસ રાખી દઈએ અઠવાડિયામાં જ્યારે મૂર્તિના દર્શન કરાવીએ. નવા મિત્રો જોડાઈ ગયા તો એમને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ગાંધી મંદિરના લાઈવ દર્શન, ગાંધી મંદિર છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો આજના. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ.
આજના લાઈવ દર્શન ગાદી મંદિરના. પછી અહીંથી મંદિરે જઈશું, મંદિરના દર્શન કરાવીશું. લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો રોજ રેગ્યુલર આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે, પરંતુ આજે લાઈક ઓછી છે. હા મિત્ર, અયોધ્યામાં રામ મંદિર છે. ગુરુવારના દિવસે આપણે બાપાના મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો, બરાબર. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ સામેથી. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને સામેથી દર્શન કરાવીએ તમને. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. આજના લાઈવ દર્શન કરી શકો છો તમે. પ્રદીપભાઈ, બાપા સીતારામ. હા મિત્ર, બાપા સીતારામભાઈ, પ્રદીપભાઈ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે તો તમને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો પેન ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લીજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને નવા નવા સ્ટેટસ અને નવા નવા વિડીયો પણ બાપા સીતારામના મૂકીએ છીએ. પ્રદીપભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર અને thank you મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
બસ.